હે હરીભાઈ, આ સમય કેટલો ઝડપી જાય છે નહીં?
હા, વાત સાચી છે.
એક દાડાના સમય હોય કણ તમારા કાકો આખું ટોળું લઈને બેસી રહેતા.
ખરું.
ખરું ખોટું?
સાચું સાચું.
અને આજે આપણે બેસી રહ્યા છે.
સાચી વાત.
બેહી રહે.
તાણે આપણે હે ફૂમતાઈ, એક વાત કહું, કાતરાબા જેટલું ગહારા વાળું કોઈ નહીં.
હે હે
કોઈ નહીં,
કોઈની કોઈની વાત સાચી છે ભાઈ. આલે મોય મોય હું ગોમમાં થઈને નીકળું ની તો ગોદરે વાતો કેવી થતી હોય કે ભાઈ કાતરાજી જેવો મોણો આ દાડા સુધી કોઈ આવ્યો નહીં.
વચ્ચે રહીને હેડે આવી.
ગોમ વચ્ચે થઈને હેડે આવી
અરે ઈયને કોઈ હાથ ના ડાળે એટલી તો આબરૂ હતી એન જોડે.
એટલી આબરૂ, અને ગમે એવો ઝઘડો થયો હોય ને તો તરત સમાધાન કરી દી. બોલો તાણી પછી
સાચું,
પણ કાતરાબાઈ કોઈનું ખોટું નહીં કર્યું હો, કદી કોઈનું નહીં હો.
કોઈનું નહીં. અને લે ભાઈ, નેનું છોકરું એન જોડે રમતું રમતું જાય ને તો કોઈ દાડો ખાલી હાથે ના મેલે.
હા, વાત
દસ્યું કો તો પોચ્યું કો તો પૈસો આલીને મેલે.
રાવણામાં ગમે એવો આગેવાન આવ્યો હોય ને તો કાતરાબાની વાટ દોરાય દોરાય દોરાની કાતરાબા જેવા લ્યા.
ના પાક
હા, એ કાતરાબા જેવા
હે કાતરાબા જેવા વડીલ હવે ના પાકી એમ
ના પાકી.
ખરેખર.
એક વાત કહું, શીરાનું શાક ના થાય અને કાતરાબાની.
વાત ના થાય,
હા,
ઓ એ એ એ એ એ
હું થયું લ્યા? એ હરીભાઈ, હું થયું? એક વાત કહું ભૂમતાઈ, મોણે ગમે એટલો કાઠો હોય પણ અંદરથી જાણે એના બાની વાત ગાંઠે ને એટલે રોઈ જાય.
હે લોહી જાય
રોઈ જાય.
અને ઓયાને એ પ્રમાણે કાતરાબાની સેવા કરી છે.
કરી છે કરી
કરી કરી ભાઈ હો,
છેલ્લા એન્ડ સુધી ઓશંગેથી હરીભાઈ ના ઉઠ્યા.
નહીં ઓછા નહીં.
રાત
ખેતરમાં જતા હતા,
હા
દાડો સેવા કરી.
બરાબર, વાતો કરતા કરતા હેડે જતા હતા, એટલે મારા કાકાએ મારા ગભે હાથ મેલ્યો અને મને શું જવાબ આલ્યો કે બેટા કાકા હું બરાબર.
હા હા કીધું. હા હા,
અને મારા કાકાએ પછી મારા ગભેથી હાથ લઈ લીધો અને પછી કીધું કે બેટા હરી, આ દુનિયામાં સૌથી વધારે કમજોર કોણ? મેં કીધું કાકા હું. તો કે વાનો જવાબ છે મેં જ કે તારા ઉપર. એટલે મેં કીધું કે કાકા તમારો હાથ ગભા ઉપર હતો એટલી ઘણા હું તાકાતવર છું, અને તમારો હાથ મારા ગભે નહીં એટલે હું તાકાતવર નહીં.
હાચું હરીભાઈ, હાચું.
મેન વાત એ કે બાપનો સહારો હોય તો છોકરો કોઈ દાડો પાછો પડે નહીં.
હા, અને આ વાતનું અત્યારના છોકરાને બધાને જોઈને લીધા જેવું.
મા બાપને કોઈ કરતા જ નહીં મારા ઓળશ્યા.
હા, પણ અહીંયા એ વાતની ચો ખબર છે કે આ પાઘડી વાળી છેલ્લી પેઢી છે, હવે પછી જોવા નહીં મળે પાઘડી વાળા માણસો.
છેલ્લી પેઢી. સાચી વાત છે હો.
હાલ ભૂપતજી, મારા જોડે બધું છે, જમીન છે, જાયદાદ છે, ઘર છે, ગાડી છે, બધું છે, બરાબર, પણ મા બાપ વગર કોઈ નહીં.
હમ
કોઈ નહીં હરીભાઈ, કોઈ નહીં.
કોઈ નહીં.
અમને હાર્યું ઘર કાતરાબા વગર હુનું લાગે છે.
હા,
મને કઈડવા આવે છે લ્યા ઘર.
વાત સાચી છે.
ઘૂમતે
ભૂમતાઈ,
શું લે એ ભૂમદાઈ, એ ભૂમદા કા
એ ભૂમતાઈ, એ તમને શું થયું લ્યા?
અલ્યા ભાઈ, બાની વાતો ચાલુ છે તો ઈવન બા યાદ આયા છે ઈવન.
હું સેલ્યા પાણી.
પણ કો તો ખરા લ્યા.
હમ
હવે રેગડી બંધ કરો અને બોલો.
મારા બાચો હારા હતા.
ચમ એ
એ તમે એવું કહો છો બાપડન?
તો પછી શું કરવા રોવો છો તાર?
ખરેખર રૂપિયો વાપરવા માંગતો નહીં તમે થાક મેલતા અને ગાઢ મેલતા.
હા હા,
રૂપિયો હતો જ નહીં ની ટાઈમે.
ખરેખર મારા બાએ મારું કશું સારું રાખ્યું નહીં,
એ એ એ તમારા બાએ તમારું હારું જ રાખ્યું છે, તમે હારું નહીં રાખ્યું.
તમને કોઈ તેતરાઈએ ઓછું નહીં રાખ્યું હો સોનારો.
તાણી
એને કશું કર્યું નહીં, આખી જિંદગી મને હેરાન જ કર્યો છે.
એટલે એવું ના
એટલે તમે જે વાતે હેરાન કર્યા કેજો મન.
હોમાં તમે બાપડા નિયન હેરાન કર્યા છે.
તો પછી સેવા શું કરી તમે?
એ દાડા
જે વાતે દશી કર્યા એને કેજો. હા
ઘણી વાતે હેરાન કર્યો છે મને, ઘણી વાતે હેરાન કર્યો છે ખરેખર. તોય પણ અત્યારે મને મારા બાની યાદ આવે છે કે અત્યારે મારો બા હોત તો મને કેટલી હિંમત મળત.
હા હા શું
પણ એમ નહીં, અત્યારે નહીં ને એ બરોબર જ છે, કારણ કે મારી આટલી બધી ઉંમર થઈ, મારા બાની કેટલી બધી ઉંમર થોત, કેટલી ઉંમર તો કહેવાય નહીં.
ઉપાડી ફરવું પડો તમારે.
બાકી ગોમ વચ્ચે થઈને હું નીકળું ને તો આ તેતરાઈની ચોય વાત હારી ના મળે મને. એમ
એ વાત સાચી.
એમ જ કે અરે કોઈ કન ઝઘડો કરે છે, કોઈ કન બબાલ કરે છે, આવું બધું એમ.
હા હા, કે મને ઝઘડા બહુ કર્યા હો.
હવે એ બધું અંભારાય નહીં આપણે.
હા
બાકી મારો બા મરી ગયા ને એના પાછળ હાથ કનો ખબર છે?
ખાનો એ
કાતરાઈ કાતરો જો અને મારા બાને લેતો જો, તમને કહું
અરે એવી ફૂમતાએ આવી રીતના કોઈને ના કહેવાય.
ફૂમતાઈ
એટલે
પણ
હા,
બરાબર નહીં.
હળગતા દેશમાં
કોયાના બા મર્યા ને એટલે મારા બાને એમ જ તૂટી ગયા.
હિયાટી મરી જાય એમ કહો કે ભલા આદમી.
એમ નહીં, રાવણામાં કોઈ ગણતું મારા બાન ગણતું? સાચી સાચી વાત કરું તમને હવે, મારો બા યાતીન મરી કેમ જાય ખબર છે તમને?
ચમ
એને ઠણ ઠણ ઝઘડા કરવા દોતા અને કાતરો બા ગમે એ હોય ને તો એને છોડાવતા.
ચેડન ચેડે તમે એવા પાછા તમારા કજ્જે મારે આવવું પડે છે.
ઓપડો ઓપડો, આ તો મારો બા મરી ગયા ને મારા બાએ ચોય આબરૂ નહીં રાખી, તમને કહું.
એનું વાપરો. હા, સાચું સાચું.
હા, આમંત્રણ ના હોતું ને એ કણે પહોંચી જતો આવેલો,
એટલે આયરો તમારો બા છે, મોન આલીને વાત કરો, મરી ગયા છે એરિયા.
અરે એવું ના કહેવાય તમારો.
પહોંચી જતા એ રહ્યા બરાબર.
હા હા,
એના ચીડે મેં આબરૂ બનાવી છે, ગમો ઇજ્જત રાખી હોય ને
વાહ, એમ નહીં
હમ,
ચાલે એટલું આપણું એમ.
સારું હેડો ફૂમતાઈ, તમે ઇજ્જત કમાણા છો ને, આબરૂ કમાણા છો ને, કાલે સવારે નવ વાગે આપણા ગામમાંથી ગમે એના ઘેરથી તમે એક લાખ રૂપિયા લાઈન બતાવો.
હા ઓય હા, જાતો જ નહીં કોઈ ના ઘેર, જાતો જ નહીં.
હા, કોઈ ઘેર જાતા નહીં, આબરૂ એને ઘેર હેડીએ.
ચાલ એટલા બધા પૈસા કરવા છે શું મારે
આવો બાસ્કી.
આવો બાસ કઈ. વાત સાચી છે.
વ્યવહાર છે વાત જાણી પછી
હા,
અને કોક આલે ને તો લાઈન રાખજો, બારમું કરવા મજરે આવશે.
કશો વાંધો નહીં, મારે બધો વેચશે હો બાસ્કુજી.
એવું છે એમ?
ઓય હંગરીને જ રાશાથી તાણી.
હંગરીને રાખ્યા છે શું? સારું કહેવાય લ્યો.
હા
હવે તમને કોઈ જાજુ કેવું નહીં, પણ તમારા બાને વગોવાનું બંધ કરો. તમે
વાત સાચી છે.
વગો તો નહીં ભાઈ,
વગોવો સોલ્યા કે એના બા વિશે આવું વિચાર હશે તો આપણા વિશે કેવું વિચારતો હશે?
એટલે અમે કેવું હોય હરીભાઈ ખબર છે, સંગ એવા રંગ, એનો સંગ કેવો છે?
હા, અરે ના પાડી પાડીને થાકું છું કે અમુક માણસો અંગે તમે ઉઠવા બેહવાનું બંધ કરી નાખો તો એ મોટા નહીં આર્યા.
એટલે કની વાત કરો તમે?
હા
કની વાત કરો?
કોઈ સોસાયટી બને છે ને
હવે નોમ લઈને ના કહેવાય એવો શું
હા હા,
એ ચોકી રહેવાનું હતું અને રાતે એકડ ઊંઘી રહેવાનું હતું. પગાર કેટલો હાલતો ધણી ખબર છે?
કેટલો?
પંદર હજાર રૂપિયા.
ઓહો,
તો વાયને ના પાડી દીધી.
એટલે એકણ જાગવું પડે ભૂપતજી, તમને કહું હું.
અલ્યા આશી રાત ના જાગવાનું હોય યાર, સમજતા કેમ નહીં તમે?
એટલે પણ દાડા હુઈ જ રાતે જાજી રહો.
હા,
એવું નહીં યાર, ઈમાનદારીથી કામ કરવું પડે.
હા,
કોઈક વસ્તુ થાય તો જવાબદારી બધી આપણી હોય એમ.
અરે પણ કોઈ ના જાય, આપણે જાગતા હોય તો કોઈ ના જાય.
આવે
જાજ નહીં કહેતું તાણી પછી મારે ઊંઘવા દો હશે એમ.
હમ
મજૂરી નહીં કરવી એમ કો જોર આવે છે.
હવે બાસ્કે લાકડા હતા એટલે હળગાઈ રહ્યા છે, હવે પટી ગયા છે ભાઈ.
તમે ચોકથી રહી રહીને આવો છો તાણી.
હવ ચેડા તમારા બાજુ હશે, વાજે કેટલા એ તો જોવો યાર.
ક્ષેત્રમાં ઓટો મારવા ગયો હતો એટલે મોડું થયું.
એવું છે એમ.
તાર
એટલે વાપરો લાકડા લેતા હો જોડો ચોકથી <laughs> તાણી પછી.
વાત સાચી તો લેતા હોડો તો
અમે છે ને હતા એટલા બધા બાળી બેઠા છે.
વાત સાચી.
ઉવે
મેં ભોર મંગાવ્યો છે પણ પમદાળ આવશે.
હા
પમદાર તો શું કરવાનો પછી?
તે શિયાળો તો જતો રહ્યો છે અને મેં કીધું ખરા, એવી રીતે મારે ડાયરેક્ટ ના લાવવો યાર.
પડ્યા હોય છે ગમે એના ભરમાંથી ઉઠાઈ લાવો. રાતના કોણ બાળવાનું છે?
ના જવાય.
તમે ત્યાં તમે લેતા હો, લ્યો ચો ના પાડી છે.
હા,
અરે હાલ લેતા આવું, એમાં શું વળી?
લે
રાતના વળી કને પૂછવાનું હોય?
હાચું હાચું.
આ લેતા આવો, લેતા આવો.
તા ભૂપતજી, તમે બેહો, હું જઉં છું ક્યારે ભાઈ.
હા
હવે ચોય જાવું નહીં, શાંતિ રાખો.
રાખો ભલા આદમી.
લાગે છે શરીર અમારે છે, મોદા અમી છે, શરદી અમનથી છે, ઉધરો થઈ છે, તો તમારા અંગત નહીં બેહી રહ્યા?
ગળામાં અમને દુખાય છે બરાબર.
અલ્યા ભાઈ એવું નહીં,
તમારું ગળું હોકી વઢાઈ જાતું બંધ હોકી. હવે
મારું મગજ આજ કોમ નહીં કરતું, મને ટેન્શન આવી ગયું છે થોડું.
ચી વાતનું ટેન્શન છે?
એક વિડીયો એવું જોઈ ગયો છું આજ.
લે હોય ને તો હું સમજે સમજે થાચો. આર્યા શું કરી છે ખબર છે? ચાર થી પાંચ વર્ષ જૂના સમાચાર જોવે છે અને પછી ટેન્શન લઈને ફરતા હેડી છે.
હાચું.
અલ્યા ભાઈ સમાચાર નહીં જોયા યાર.
તો શું જોયું?
એ વિડીયો કેવું હતું કહું તમને?
હા,
હાલ બે હજાર પચીસ ચાલે છે. હા, આ ઘર કેવા હશે?
ના,
આ ઘરમાં કોણ રહેતું હશે?
એ વાત સાચી છે.
એક વિચાર કરો કે હાલ જેટલા માણસો છે આ ધરતી ઉપર એ બધા જતા રહ્યા છે, બધા નવા માણસો હશે.
ઉવે
હા, એ વાત સાચી છે. અરે હરીભાઈ, આ વાત તો આવું તો કોઈ દાડો આપણે વિચાર્યું નહીં.
હા,
અલ્યા મારે તો મગજ કોમ કરતું નહીં ભૂપતજી. એમ નહીં, આખી જિંદગી મજૂરી કરી, હારા ઘર બનાવ્યો, આ ઘરમાં કોણ રહેતું હશે? લ્યા વાત કરે હરીભાઈ, વીસ લાખની ગાડી લાયા હશે આપણા. ગાડી તમને કેટલી વાલી છે?
જીવ કરથી વધારે
હો વારા થાય એકવીસો પચીસ. ગાડી ચોકણ હશે, ચોક ભંગારખાનામાં પડી છે, તૂટી ગઈ છે, ઘરમાં આપણી વસ્તુ પડી છે કિંમતી, ચોકણ હશે લ્યા. કોઈ નક્કી જ નહીં ભૂપતજી, કોઈ નક્કી નહીં અત્યારે. બોલો કેવા માણસો આવશે, કેવો સમય હશે. હા હા હા, કોઈ કલ્પના જ નહીં થતી હો.
વાત તો સાચી છે.
આ- આ જગ્યા જતી રહે.
તારી
અરે
જગ્યા જતી રહે.
અલ્યા જીબ્બા ઉપરથી ભરમ મહિના છે હોય એને આખો આવી વાતો કરો યાર નેગેટિવ, તમે ખબર પડે છે કોઈ?
અરે હરીભાઈ, વાત તો સાચી છે કે તમે
અરે કશું કોઈ ધૂળે વાત સાચી નહીં યાર.
આ વાત તો હા
હવે વાત સાચી છે. તમે
ઓમ સાચી છે પણ એટલું લોબેર ના વિચારાય પછી.
હારું હારું, હવે મારી એક વાત સાંભળો.
ચમ
એ ફૂમતાઈ, તમારે કેટલી ઉંમર થઈ?
એસી વાળા.
એસી વર્ષ એમ?
હા,
તમે જીવ્યા કેટલું?
પૂરેપૂરું એસી વાળા.
એસી જીવ્યા એમ?
હા
તમે એસી નહીં જીવ્યા, ચાલી વર્ષ જીવ્યા.
તાણી
ઊંઘમો
કે બીજો વર અમે
તમે ચાલી વર્ષ તો ઊંઘી જ રહ્યા છો.
એટલે
એટલે તમે હોજે ઊંઘી જશો કે નહીં? હવાર જાગો છો ને તો તમે રાતના ચોક અમે જાતા નહીં. કોઈ દાડો રાત જોઈ તમે? હા, તો એ ચાલી તો તમારા જે ફોગટ ના હાવ રે ચાલી.
ઓવે હા
હવે ચાલીમાં દસ વર્ષ તો તમે ના સમજણમાં કાઢી નાખ્યો નાનપણમાં.
બાળપણમાં
હા, એમાં તો કોઈ સમજણ ના પડે ને, ખરું ખોટું?
આજ
રે કેટલા દારૂ પીને બધે ફરવામાં કાઢી નાખ્યો, ખરા ખોટો?
ખરો.
પીધો કે નહીં દારૂ તમે?
હા
હા, હવે વધ્યા કેટલા?
વી
બે
વી વધ્યા ને. દસ વર્ષ તમે પૈણ્યા એટલે ચીડે હોદવેણ ના રાખવામાં કાઢી નાખ્યો, ખરા ખોટા? હા, હવે વધ્યા કેટલા?
ઓવે દસ.
દસ.
હા, અને એ દસ તમે ચોકણ કાઢ્યા અને હવે તમે કેટલું જીવશો?
હાસુ હાસુ. પાંચ વર્ષ કે દસ વર્ષ
હા, એને વરસ એમાં જાહી બળતરા એમો. એ તમે છે ને બાયણામાં બેઠા બેઠા બળતરા કરશો, હારું ખોટું જોઈ અને બળવામાં જ જાહી. તમે કર્યું શું તમારી જિંદગીમાં? હા, કોઈ નહીં કર્યું લ્યા.
કશું નહીં કર્યું.
તાણે ભલા આદમી.
એમ નહીં, આપણે તો તોય કર્યું છે, ફૂમતે તો સારું ઘરે કર્યું નહીં લ્યા.
બંગલા સી બંગલા.
હા તું
પૈસા કેટલા થયા ઘરમાં?
પૈસા તો દસ થી પંદર લાખ.
પંદર લાખ.
હમ
હરીજી તમે ઘર કર્યું?
ચમ તમારા વાસો ફૂટી ગઈ છે? દેખાતો નહીં તમને?
પૈસા કેટલા થયા ઘરમાં
હું હિસાબ નહીં કરતો કોઈ દાડો.
અંદાજે?
એટલા જ ભાઈ.
વીસ પચીસ.
હા,
વીસ પચીસ.
ઓવે
તમે કર્યું ઘર?
ઓવે
પૈસા કેટલા થયા ઘરમાં?
બાર લાખ રૂપિયા.
બાર લાખ ને?
હા.
તો હાલ ખેગારજીએ વાત કરી, મારું કોઈ શું લઈ જવાનું છે? મારા ઘેર કયું રહેવા આવશે? કો કયું આવશે મારા ઘેર રહેવા? હે હે તમારા ઘરમાં વસ્તુ પડી છે એનો બીજો ચિયોક વાપરતો હશે. હે તમારે મૂકી મૂકી કોઈક વસ્તુ લાવી છે એની બીજો ચિયોક વાપરતો હશે. શું કોમમાં આવશે કોહડો તમારું? તમને કોમમાં શું આવશે? હે અને મારા પાસે તો કોઈ ફૂંચી ખવાય નહીં. કોહડો શું લઈ જાય ચિયોક મારું? કોઈ લઈ જાય? એ ખાગાજી કમાઈ કમાઈને આલી જ દેવાનું છે લ્યા.
તો હેડ્યો? હા, તો હેડ્યો પીવા? હા, પીવા હેડ્યો એમ?
ઓય ઓય,
તારો બાપ પીવે એટલું ઓછું છે એટલે હવે તારે પીવો છે.
તમે પીને આયા એટલે તો પીવા જાવ છે મારે.
ઉપર હેડ, ઉપર.
એટલે હવાર પીધું તો એ ઓછું પડ્યું હતું, અત્યારે પીતા જઈને
અબે તેરે નામ કા કુત્તા પાલું અભા. તને પાંચ વાગે હું કઈ જો છું કે તું પેલા કંથી લાકડા લાવીને સુલે મેલજે, હવારે હું ચાર વાગે જવાનો નહીં. નતું કીધું તને? હે હે
તમે અત્યારે પીન ચમ આયા મને કહેજો.
ઠંડી ચડી હતી ભઈલું, ઠંડી ચડી હતી બરોબર નહીં.
અત્યારે જાહેર લેતા લાકડા, મારે કરવો છે તાપ.
અત્યારે ચોય નહીં જવાનું, હું અત્યારે ગોમમાં જઉં છું, મારે કોમ છે.
હા વાહ ભાઈ વાહ, લાકડા તો લેતા હેડ, મન ઠંડી ચડી છે હેડ.
ગોમમાં જઉં છું અત્યારે હું. કરી નહીં આયા યાર, પીને આયા છો. અરે કાકા હવાર લેતા આવ્યો લાકડા એક તો. હવે હુઈ જો કે સોના મોના નહીં તાપવું.
ઓય નોય બેહી રહેવું છે,
અરે પણ પથારી કરેલી એ કણ હળજેલી એ પથારી, હુઈ જો કે કાકા.
ઓય નોય હવાર સુધી ઠરીને મરી જવું એટલે આખું ગોમ તને કહે કે એનો બાપ બાર બેઠો બેઠો ઠર્યો.
છોકરા કદી હેરાન કરો એક તો રાતના.
હેરાન હેરાન તો તમે કરી નાખો મન.
બાસ્કુજી
ક્યાં છે વળી?
અભો છે ચમ
શું હતું?
ચોકણ ઉઠાયા છે લાકડા?
તાપ કરવા
તો આ લાકડા તમારા છે કે અમારા છે?
મને ખબર છે તમારા, પણ તાપમાન થઈ રહ્યા હતા ને એટલે લેવા આવ્યો છું.
આ તે વાયથી લઈ જવાના?
એટલે પણ આટલા જ લીધા છે, એમાં હું નેઠી જવાનું છે?
ચમ નાની હેઠી જાય તો લાભ જ તમારા ઘેરથી ચમ વાયકણ લેવા આવ્યા છો?
એટલે અમારે ઘેર નહીં એટલા વાય લેવા આવ્યો છું.
એટલે તમે મારા કાકાને પૂછ્યું, મન પૂછ્યું? અરે પણ તમે રોજ આટલા આટલા લઈ જાઓ તો અમારે તો બધા પટી ના જોય.
એમાં વળી શાનું પૂછવાનું હોય રાતના? એટલે રોજ નહીં આવ્યો, આજે જ આવ્યો છું.
અરે ભલે તમે રોજ નહીં લઈ જતા, પણ પછી અમારી યાત્રા પટી જોઈને તો મારા કાકો દારૂ પીને મને હેરાન કરી, પછી જોન તે લેવા મને મેલી નદીમ ને બધે.
હા તે લઈ આવવાના જઈને.
એટલે હું કોઈ નવરો નહીં હોય તો મારે કોમ ધંધો હોય છે બાસ્કુજી.
એટલે મને હાજર પાછા મેલવાનું કીધું.
હોવ જ ને તાણ.
એટલે લગીરે શરમ આવે છે કે નહીં?
એમાંની શરમ વાળી.
તાણી નાના મોટાનું મોન જ રાખતો નહીં બસ.
અરે અમુ મોન ના હોય મેલ ને તમે યાત્રા પછી મારા કાકાને કહે ને તો ખોટું પછી વધારે થાય, પછી તમને કહી દઉં ચોખ્ખી વાત છે પછી બોલશી તમને.
એટલે તારે કાકો શું કરશે? ભડાકો કરશે? જા કઈ જાય જા.
બાસ્કુજી દોઢું ના બોલો. આ યાત્રા તમને મુખ ના પડી તો મને કહેજો.
હા તે બોલવું છે અને લઈ જવા છે હાથરો હો મુખો પડતો ભાઈ.
લઈ જો લઈ જો લઈ જો લઈ જો
હા હા લઈને હેજો.
કાકા.
ખાલી હાથ આયો, ખાલી હાથ આયો ઉપર.
ખાલી હાથ તો હો આવ્યો, પણ પેલા બાસ્કીને તમે સમજાઈ દેજો કાકા.
શેમ શું કર્યું બાસ્કુએ?
પછી હું મર્યાદા નહીં રાખું, ચોખ્ખી વાત પછી.
એટલે શું કર્યું તું? લાકડા લાકડા
એરા લઈ જાય એને ચોક તાપ કર્યો છે ને એ કણ હળગાવા લઈ ગયા છે.
એટલે વાઘુજી ના અહીંથી લાકડા એરિયા તાપ કરવા હળગાવા લઈ જાય એમ?
ઓવે.
વાહ ભાઈ વાહ.
અને મેં કીધું કે મારા કાકાને કહી દે કે જે થાય કરી લેજે, લાકડા હું પાસે નહીં મેલું, લાકડા તો હું લઈ જ જાય હવે.
એટલે તારે કહેવાય ના કે મારા બાપને ઓળખો તમે? હા,
અરે કાકા તમારી જરૂર ના પડવા દઉં, પણ હું એની મર્યાદા રાખતો હતો.
તારે મર્યાદા રાખ તું તાર. હવે બધી મર્યાદા
મગજ તો ખરેખર મારું જબર જીતું એની ઉપર, પણ આ બંકો જેટલી ઘણા શાંતિથી રહે ને એટલી ઘણા બરોબર છે, બાકી પછી બગડે ને તો બધા ગયા પછી.
એટલે ઓભર મારી વાત, અત્યારે તારે બગડવું નહીં, સુખ શાંતિ હુઈ જા. હું જેટલી ગળા બગડેલો છું ને એટલો કાફી જ સુધા હેઠ ઉપાડ્યા હોય.
સમજાઈ દેજો એને બરોબર નું.
હું સમજાય ના આવું જિંદગીમાં છે ને એ વાઘુજીના લાકડા નહીં પણ ખેતરમાંથી લાકડા આડી ને તો ખાલી કહેજે.
હા એમ ખોટું પછી ચોયની રીત ચોય જા આ બધી.
હરીજી મારે એક દાડો એવું થયું, ઊંઘ ના આવી બોલો.
એ બધું બરોબર છે. તમે લીલા સમ લાકડા ચોથી લાયા કેજો.
અરે હો ગમે એથી લાયા.
હળગતા નહીં યાર, ધુમાડો થાય છે.
અરે આટલો તો હળગી છે, એ તો થાય તાણી.
મારીને મારવે સડાવું એટલે ગોમ હોમા ગોળા નાખી.
ગોમ હોમાં જ નાશાસી ગોળા, ગોમ હોમાં જ નાશાસી.
હું મારી જાતે લેવા ગયો તો.
હે લે, શરમ નહીં આવતી?
હા,
મારા અહીંથી લાકડા લઈને આવતા રહો તમે.
હા,
મુની લાય ભાઈ.
હું નહીં લાયો હો.
આપણે ચોય જ્યાં નહીં.
બાસ્કો તોથી લાયા ભાઈ લાકડા?
તમારે અહીંયાથી.
અમારી અહીંયાથી. કેટલા તો હોશિયારીમાં બોલી પાછા તમારી અહીંયાથી. હા, એટલે આરે ઓળખતા નહીં કે આર્યો વાઘ છે. આમ વાઘની ગુફામાં હાથ નાખ્યો છે એટલે આનું પરિણામ બહુ ભયંકર આવશે હવે. હા, હા, પગ કાપીને લગડવાતા ઓવે.
નહીં તો હું ના મારું લાયું. તાણે
હવે વાઘુજી જવા દો ને લે.
હવે યાત્રા લાયામાં વધારે ના બોલો હડો.
હવે જવા દે ને હવે.
તાણે
એ વાઘુજી,
જવા દેવું,
હા,
હા તાણી એટલે પણ આટલું બધું બોલવા ના આવે એમ.
જવા દેવું, પલટી ઉતાણે હેડો તાપો.
હવે તમે
ફૂમતાઈ તાપો તમે તાપો.
તાણી પછી
અરે પાછા લેવો તો લઈ જો.
હા હા, અભા જોડે દાદાગીરી કરી છે,
અરે કોઈ દાદાગીરી નહીં કરી, એને વધારા કર્યા છે.
માફી માંગવી છે મારી.
અરે એ તો વાય
એમાં આની માફી માંગવાની વળી.
હારું પટ્યું તાન જા.
યાત્રા પાછા લઈ જો.
અલ્યા તમને આખા વામાં ઓયનું જ ઘર મળ્યું, ઓયના લાકડા મળ્યા, તમારા ઘેર નતા જઈ કેતા?
લાકડા હોય અમે ઠરી ગયા છે અને ભરભરા લાકડા હળગાઈને તાપી બેઠા બેઠા, એટલે થોડી કે લાશ શરમ જેવું છે નહીં તમારે.
બે આયા.
અલ્યા પણ ઓકા મુતા
પલાળવો તો હે
ઘેર જઈને પલાળવો તો
મૂચો તારા ઘરથી.
તાણી
ભાઈ બધાને પલાળવા જો આવતા હતા. હું ચો તમારા લાકડા લાયો તો લે.
હું તમને બોલ્યો કે
એટલે આવી ઠંડીનું આટલું ઠંડુ પાણી પી રેડાય લે.
વાઘોજી, તમે દારૂ પીવો છો, કોઈના બદલે નહીં પીતા.
તો પછી જો ગમે તે પ્રસંગ હોય
જેટલો નશો છે ને થાપ ભેગો ઉતરી જાય, બધું તમને કહી દીધું મેં.
મેલો
માપમાં જવાનું લ્યા.
તાણે એવું હતું યાત્રા પાછા લઈ જાવ તો.
કહેવાનું નહીં, તો પછી દારૂડિયાના લાકડા કેમ લાયા તમે?
અલ્યા ભાઈ, અમને નહીં ખબર યાર, મારા કાકાની શોખીન કઈ કહું છું, મને નહીં ખબર કે તમારા લાકડા છે, નક્કી એક લાકડું ના હળગાવો લ્યા.
એટલે પણ લાકડો લાયા એમાં શું થઈ ગયું?
અરે ભાઈ, હું તમને બોલ્યો કશું? બાસ્કુની વાત છે ને ઉપરથી અભા જોડે દાદાગીરી કરે છે કે કહી દેજે વાઘુજી નહીં બીવાતો હું.
પણ અમન અમન શું કરવા પલાળ્યા?
એટલે કોઈ દાદાગીરી નહીં કરી, વધારા કર્યા છે.
તમને પલાળ્યા, તમને ખોટું લાગ્યું, સોરી ખેગારજી, સોરી
ખોટું જ લાગે કે યાર.
અલ્યા બૂટમાં આગળ આ બે ગયા બંધ નાખશો રૂમોનો.
સોરી ભૂપતજી, સોરી.
ઠરી ગયો, ઠરી ગયો જુઓ.
અને તારી તો માફી નહીં માગું. અને હવે પછી છે ને અભાને કે મને હોમો ના પડતો, નકર મોઢામાં દોત નહીં રાખવું. એ કે
હવે તારા યાત્રા લાવ્યો છું ને એટલે કોઈ બોલતો નહીં, ને
એ એ
બોલી શું તાણું અમે તું?
હમણાં ઝાપોટો તમને.
મોન આલો, એકબીજાને મોન આલો, નહીં હારા
તાણી
તમારે
લાગે.
હવે બસ કઈ
ભૂપતજી, તમારે તાપવું છે, લઈ દો તમે તાર.
એ ઘર ભેગા થો લ્યા.
હાલ કેમ રે?
શાંતિ રાખો કે લ્યા.
અરે વાઘુજી તમે ઘેર જાજો હવે.
તમે જાજો,
તહેવાર હોય
હા, ભૂલ થઈ ગઈ.
એ નહીં, એ નહીં, સાચી વાત કરે છે.
સાલું ગાડી ની સળી જવાનું હો, સાલું ગાડી ની સળી જવાનું,
તમે શાંતિ રાખો
વાઘો
તમે કહી દીધું.
કે
એમ નહીં, તમે ગરમી કરવા કરો છો લ્યા?
તઈ માં પેરો.
ભૂલ તો બધી તમારી છે.
એટલે તમને ખબર નહીં પડતી હે? કોણ લાકડા લાવવાનું જો આવે છે તમારે?
એટલે સોને મને લઈને હેડ્યો તો ને ચીડથી અને છોકરો આયો ચોકથી.
અલે ઓને મગજ લગીને નહીં યાર, ખબર નહીં પડતી. આ હેજી વેજી બધા પલાળ્યા, આ ઓય બૂટમાં બાપડા ને આગળ બેસી ગયા, પગ બળી ગયા હોય એના.
એટલે પણ મને ચો ખબર હતી કેડ ચેડે આવશી.
ખબર રાખવી પડે.
તાણી
એ વાઘો
તમે ગામમાં રહો છો.
કીધું આપડી લે.
એક વાત કહું બાસ કઈ, બીજું તો કઈ જાજુ કહેતો નહીં, પણ તમારી જીભ રહી ને એ થોડી હવે સુધારી દો.
હા હા,
આ જીભ તમને કોક દાડો નળશે, ભયંકર નળશે.
યાર ધરાજ માર ખવડાવશે લ્યા.
એટલે પણ એને છોકરાને હું કોઈ નહીં કીધું.
ખોટા
હમ તમા
તમે બોલવાના તમે ઓછા નહીં, દોઢાઈના ભરેલા જ છો.
વધારા કર્યા એને ઘેર જઈને.
તમને કહું હું, હં બોલતે નહીં આવડ્યું હોય તમને.
એટલે પણ હાલે મૂચો દોઢું બોલ્યો તો કીધું યાત્રા તમારા પાછા લઈ દો.
અલ્યા દેતવા હરગાવો.
હવે એ બધી વાતો પડતી કરો હરીભાઈ.
આ જગ્યા ઉપર જેટલો દેતવા હળગવાનો હતો એટલો હળગી ગયો.
ગાડી બરાબરની સડી.
આ જગ્યા ઉપર હવે પછી દેતવા નહીં હળગે. જો તમારે દેતવા હળગાવવું હોય અને તાપવું હોય તો તમારા ઘેર જઈને દેતવા હળગાવો. તમે ના આવતા હવે.
અલ્યા હરીભાઈ, અલ્યા હેડો ફટાફટ ઘર ભેગું થવું પડશે.
હા, મારું પાંચસો પાટણ. હા.